સિક્યુરિટી ગાર્ડ ત્રણેયનો રેસ્ક્યુ કર્યો હતો જેથી તેમનો પણ બચાવ થયો હતો બનાવને પગલે સિક્યુરિટી અધિકારીઓ દોડી આવ્યા હતા અને વૃક્ષ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી ઝાડ અચાનક જ એકદમ આ ઝાડ ઘસી આવ્યું નીચે અને એ ઝાડ નીચે જ હું બેઠો હતો પણ મને લાગ્યું કે કંઈક ઉપરથી ધડધડ ધડ કરીને અવાજ આવી રહ્યો છે તે સહી સલામત રીતે મેં દૂર ભાગીને ખસી ગયો અને જોયું તો રોડ પર એ ઝાડ આખું ઘસી આવ્યું એની નીચે ત્રણ છોકરો દબાઈ ગઈ હતી તને મેં મારી જાતે બી પોતે બચાવ કરી અને ત્રણ છોકરોને બી બચાવ કર્યો છે એ લોકોની એક્ટિવા બી કાઢી એ લોકો એક્ઝામ માટે આવ્યા હતા અને એ છોકરોને થોડુંક બ્લડિંગ થયું હતું યાર બેરી જોખમકારી બહુ જોખમકારક એટલે જીવ લેનો હુમલો હતો પણ તો પણ મેં એ વસ્તુ સહન કરી અને તો બી આ છોકરોને ત્રણ ત્રણને મેં સહી સલામત રેસ્ક્યુ કરીને બહાર કાઢી છે ના હાર્દિક પવાર